મારું નામ યુસુફ સદામત છે. આપ જોઈ રહ્યા છો યુસુફ સદામત ચેનલ. પંચમહાલના કલેક્ટર સાહેબ અજય દહિયાલે એસ આઇ આર ફોર્મ માટે શું માહિતી આપી છે, ચાલો જોઈએ આ વિડીયોમાં.
પંચમહાલ જિલ્લાના દરેક મતદાર મિત્રોને મારો નમસ્કાર. આપ સૌ જાણો છો, અત્યારે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા તરફથી special intensive revision S I R એટલે સઘન મતદાર યાદી સુધારણા કાર્યક્રમ જે ચાલી રહ્યા છે, આમાં આપણા જિલ્લામાં બધા મતદારોને એન્યુમરેશન ફોર્મ, ગણતરી ફોર્મ એનું વિતરણ બીએલઓ દ્વારા કરવામાં આવી ગયા છે. હવે આપના દરેકની જવાબદારી છે કે સમયસર આ ફોર્મમાં જરૂરી વિગતો ભરીને બીએલઓ શ્રીને જમા કરાવીએ અને આ કામગીરીમાં જિલ્લા વહીવટીતંત્ર આપ સૌને મદદરૂપ પણ થવાનો છે. એના માટે ખાસ તારીખ પંદર નવેમ્બર, સોળ નવેમ્બર, બાવીસ નવેમ્બર અને ત્રેવીસ નવેમ્બરના રોજ ખાસ ઝુંબેશ હાથ ધરેલ છે, જેમાં સવારે નવ વાગ્યાથી બપોરે એક વાગ્યા સુધી આપના મતદાન મથક પર બીએલઓએ હાજર રહેવાના છે અને દરેક મતદારને એન્યુમરેશન ફોર્મ એટલે ગણતરી ફોર્મ ભરાવવામાં, મતદાર યાદીમાં નામ શોધવામાં તથા જો કોઈ મતદારને ભવિષ્યમાં કોઈ ડોક્યુમેન્ટની જરૂર પડવાની છે તેની માહિતી સાથે બીએલઓ આપની સેવામાં હાજર રહેશે. દરેક મતદારને મારી નમ્ર વિનંતી છે કે મતદાર યાદીને સો ટકા શુદ્ધ કરવા માટે જે એસ આઇ આર સઘન મતદાર યાદી સુધારણાની કામગીરી ચાલી રહી છે, આપણે તારીખ પંદર નવેમ્બર, સોળ નવેમ્બર, બાવીસ નવેમ્બર અને ત્રેવીસ નવેમ્બરના રોજ આપના મતદાન
ખૂબ ખૂબ આભાર કલેક્ટર સાહેબ, ને ને બહુ સપોર્ટ મળી રહ્યો છે. તમે ચેનલને સબસ્ક્રાઈબ પણ કર્યો છે અને ના કર્યો હોય તો અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, શેર કરો અને કમેન્ટ બોક્સમાં બતાવો કે તમે એસ આઇ આર ફોર્મ ભરવા વિશે કોઈ કોઈ ઉજવાળ છે. અમે કમેન્ટ બોક્સમાં જરૂર બતાવે. વીડિયો કેવો લાગ્યો એ પણ બતાવે કમેન્ટ બોક્સમાં. ઓકે, thank you, જય હિન્દ.